નગરપાલિકાનો દરજ્જો આપવા માટે લાંબા સમયથી માંગણી કરવામાં આવતા ગુજરાત વિધાનસભામાં બજેટ રજૂ કરતા નાણામંત્રી દ્વારા આણંદ નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાની જાહેરાત કરવામાં આવતા આણંદના લોકોમાં આનંદની લાગણી પ્રસરી ગઈ હતી.
ગુજરાત વિધાનસભામાં નાણામંત્રી દ્વારા રજૂ કરવામાં આવેલા બજેટમાં આણંદ નગરપાલિકાને મહાનગરપાલિકા તરીકે દરજ્જો આપવાની જાહેરાત કરવામાં આવતા શુક્રવારે બપોરે 1 વાગ્યાના સુમારે નગરપાલિકા કચેરી ખાતેથી પાલિકાના પ્રમુખ જિગ્નેશભાઈ પટેલે રાજ્ય સરકારની જાહેરાતને આવકારી હતી અને મહાનગરપાલિકાનો દરજ્જો મળવાથી આણંદ શહેર અને આસપાસના વિસ્તારનો ઝડપી વિકાસ થશે, તેમજ કેન્દ્ર અને રાજ્ય સરકારની ગ્રાન્ટો વધુ પ્રમાણમાં મળવાથી શહેરને આધુનિક અને સુવિધા સજ્જ બનાવી શકાશે તેમ જણાવ્યું હતું.
જી, આજ રોજ ગુજરાત વિધાનસભા સત્રમાં નાણામંત્રી કનુભાઈ દેસાઈએ આણંદ નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો આપ્યો તે બદલ હું માનનીય મુખ્યમંત્રી શ્રી bhupendra patel અને નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈનો અંતઃકરણપૂર્વક આભાર માનું છું.
કામો આનાથી આગળ વધશે.
આણંદ નગરપાલિકાને કોર્પોરેશનનો દરજ્જો મળ્યો છે તો એ પ્રમાણે હવે ગ્રાન્ટનો પણ વધારો થશે અને જેટલી ગ્રાન્ટનો વધારો થશે એ પ્રમાણે આજુબાજુના ગામડા વિસ્તાર, આણંદ શહેર વિસ્તાર, બાકરોલ વિસ્તાર, જેટલા જે કોઈનો સમાવેશ થશે તે સર્વેનો વિકાસ એકદમ ફૂલ ઝડપીથી થશે.
નગરજનોને વિશેષ શું ફાયદો થશે?
વિકાસનો ઘણો બધો ફાયદો થશે. જે વિકાસ જે ઓછી ગ્રાન્ટોને લીધે ધીરે ધીરે થઈ રહ્યો છે તે ઝડપથી થશે.
નગરપાલિકાનો દરજ્જો મળ્યો છે ત્યારે કઈ ખુશી વ્યક્ત કરો છો અને શું કહેવા માંગો છો?
આજે આણંદ શહેરના પ્રજાજનો માટે અને આણંદ શહેર માટે ભારતીય જનતા પાર્ટીની સરકારે સોનાનો સૂરજ ઉગાડ્યો છે. ઘણા વર્ષોથી આણંદ નગરપાલિકામાં પ્રજાજનોની માગણી હતી કે આ શહેર ખૂબ મોટું વિકસિત થઈ રહ્યું છે, ત્યારે બીજા શહેરોની જેમ આને પણ મહાનગરપાલિકા બનાવવી જોઈએ એવી એક ભાવના હતી. જે ભાવનાને અમે આદરણીય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરતા આજે હકારાત્મક રજૂઆતને લઈને ગુજરાતના નાણામંત્રીએ 2024-25ના બજેટમાં આણંદ નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવા માટેની દિશામાં જે કંઈ બજેટમાં સમાવેશ કરવો પડે એ સમાવેશ કરીને આજે જાહેરાત કરી છે કે આગામી સમયમાં આણંદ નગરપાલિકા મહાનગરપાલિકા બની જશે. ત્યારે મને પાકો વિશ્વાસ છે કે આણંદના પ્રજાને વિશ્વ કક્ષાની સર્વશ્રેષ્ઠ સેવાઓ આપવા અમારી ભારતીય જનતા પાર્ટીની ટીમ કટિબદ્ધ છે. ત્યારે આજે અમે આ પ્રસંગે મુખ્યમંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, નાણામંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.